વડીલ બહાર નીકળો.
કેમ બહાર નીકળો? તમે કયા ઓલી ઓથોરિટી કોણે કીધું બહાર કાઢવાની?
તો તમારી તમારી શું ઓથોરિટી યાર?
આ પણ
ફોટો પાડવાની મનાય છે.
પણ એમને ફોટામાં શું છે, પણ આવી રીતનું આ બધું આ છે.
ભાઈ, કોર્પોરેશનમાં પૂછો ને ત્યાં જઈને શું છે.
આ પણ પૂછું કેમ આવાસનું કામ છે?
હવે નીકળો, ના જોવાની મનાય છે. હા, ના ના,
તો આવાસ છે નિકોલવાળા અમર જવાન સર્કલથી આપણે વિરાટનગરવાળા રોડ પર. જો ટેકા માર્યા, આ બધું ભરાઈ ગયું. પછી આની ઉપર ત્રણ ત્રણ માળ ખડકાઈ ગયા છે અને ત્રણે ત્રણ માળ ઉપર ટેકા મારેલા છે. અને હવે આ એને બધાને ઢાંકશે પ્લાસ્ટર મારી. જો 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 કેવી પ્રકારનું કામ કરેલું છે. ટેકા મારશે તો જ બિલ્ડિંગ રહે. હવે આની ઉપર એ તેર માળ ચૌદ માળ ખડક છે. જો બનાવી ગયા પછી કોલમ તોડીને ફરીવારથી ભરેલો. બાકી આ ખુલી ક્યારનું કે જો સળિયા દેખાય, બધું અટકાડેલું છે. આની પાછું કામગીરી ચાલુ કરી છે. હવે આ પીનું છે, આ પીનું એ ચણતર છે. આમાં સેન્ડ બેઝ બ્લોક આવે. આ જે બ્લોક મારેલા છે ને બધા ફ્લાયર્સના મારેલા છે. સેન્ડ બ્લેક્સ અને ફ્લાયર્સમાં ત્રીસ ટકાનો ફરક પડી જાય ભાવમાં. અને એની બદલે કેમિકલ જે વાપરવામાં આવ્યું છે એ બી હલકી ક્વોલિટી. આ જો તૂટી ગયેલું છે. કો બાજુ તમને દેખાય બારીમાં આ રીતની આરસીસી ભરેલું છે, ખાલી કેવા પૂર દેવામાં આવ્યું છે. આ વચ્ચે પાંચ વર્ષથી કામ રોકાયેલું હતું, એનું પાછળનું કારણ જ આ છે કે આ ત્રણ બિલ્ડિંગનો ભાર જો આ કોલમ ખવી ઉપર ધાબુ ન ખમી શકતું હોય તો પછી આની ઉપર આવડી જે ચૌદ માળનો ટાવર બનાવવાનું છે એનો ભાર કઈ રીતે ખમી શકશે? કેમ બહાર નીકળો? તમે કયા ઓલી ઓથોરિટી કોણે કીધું બહાર કાઢવાની?
તો તમારી તમારી શું? હું પત્રકાર છું, એટલે અત્યારે અમને કોર્પોરેશન તરફથી મનાય છે અંદર આવવા દે.
તમારી શું છે પણ? આ પણ તમે એવું કે તો મને બતાવો ને, કાગળ બતાવો. હા હાલો, હા એ તમારી મેડમ જ ત્યાંથી પાંચ વર્ષ પહેલાં બંધ કરાવી ગયા હતા.
તો હું મેડમ હારે વાત કરો, મેડમનો નંબર આપો ને, વાત. હા, પણ તો એની હાથે મળો ને એ મેડમને કોર્પોરેશન.
હા પણ હું પણ મેં ક્યાં તમને નહીં મળતો, મેડમને નહીં મળતો.
હા, પણ અત્યારે અમને અંદર આવવાની મનાય છે.
હા પણ કાગળ ફોનમાં કાગળ બતાવો.
તમારી પાસે ઓથોરિટી છે કે નહીં? તો પણ હું તમારું બતાવો ને.
હા ફોનમાં બતાવો. હવે આ પબ્લિકનું કામ છે, અમે કરો ને.
ત્યાં બહાર ઊભા ઊભા જે હોય તે કરો.
અમે ક્યાં તમને આઈડિયા છીએ?
હા હા,
તમારા માણસને કીધું તમે આ કરો.
અમને અમારી ફરજ કરવા દો અટાણામાં.
હા તમે તમારી ફરજ કરો છો, અમે ક્યાં ના પાડીએ છીએ, સમજ્યા?
હમણાં આવશે ફોનમાં, તમને વાત કરાવું.
હા હા પણ તમે વાત કરાવી દો મને કાગળ.
ત્યાં સુધી આ ઉભા રહી. હવે આ ઉભા રહી કરીને અહીં ઉભા રહીને બાપા, હું તમને હમણાં મેડમને વાત કરાવી દઉં ને, કોર્પોરેશનના મેડમને.
હું આ પેલી પેલા માળે જ ખાલી જાતા હું. આ તો જો અહીંયા કોપી ભરેલી દેખાય તમને ક્વોલિટી, કોઈ કે પાણી નહીં છાંટવાનું. જો કહેતા તે ધાર ખરી જાય. એ કોપીને જો કેવા પૂરતી ખાલી માલ નાખી દીધો છે વગર સળિયાનો છે. હવે આને દિવાલ ઊભી છે.
આવા પ્રકારનું કામ ચાલે છે. આમાં તો કોપીન કોઈ ભરેલી છે નહીં, બધું અટકી રહેલું કામ છે. તમને હું કોપીન બતાવું. બીજી જે બહારની, આ પાંચ વર્ષમાં તો પ્લાસ્ટરનું કામ ચાલુ કરી દેવામાં આવ્યું છે. અત્યારથી ક્રેકો પડી ગઈ છે. આ પિન દેખાય તમને? આ જોઈન્ટ ભ્રષ્ટાચારના ગાબડા આમાં ફા જ્યાં દેખાય, બધી ક્રેકો પડી ગઈ, બધું અટકી રહેલું છે. ટ્રાય મારું છું. જો તૂટી. આમાં આરસીસીની કોપીની વચ્ચે આવે કાયદેસર ત્રણ ચાર ફૂટે. જો આ બ્લોક તૂટી ગયો. આવી રીતનું કામ ચાલી રહ્યું છે. તો મેં પિન પાડી હતી ને, એ આ પિન પાડી હતી, આ હવાની પડી ગઈ, આ હવાની પડી ગઈ, બાકી ચણેલી બધી હતી. આ હવાની પડી ગઈ, આ હવાની પડી ગઈ, ઓલી હવાની પડી ગઈ, આ બે છે, આ હવાની પડી ગઈ. આવી રીતનું કામ.
શું નામ ભાઈ?
jigar kachadiya, હા, આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા.
jigar kachadiya. હા, એ જે હોય.
હા, કહી દે.